ભાઈ, આ તમારું જૂનું ફ્રીજ છે ને, આપણે લેવાનું થતું નહીં, એટલે તમે આ જૂનું ફ્રીજ છે ને એ લઈ લો, આપણે જોતું નહીં. ચમ ભાઈ, ફ્રીજ પાછું આલવા આવ્યો? કોઈ બગડ્યું બગડ્યું હોય? બગડ્યું ના હોય તો પછી અમે પાછું પાછું ના લઈએ, કોઈ થયું હોય તો હોજ કરી આલીએ, પણ ફ્રીજ પાછું લેવામાં નહીં આવે હો. તું યાર મગજમારી કરે ને, ફ્રીજ તારું જૂનું હતું બરોબર હોય, તું સેકન્ડમાં લઈ ગયો તો કોઈ થયું હોય તો કે, તારે કોઈ થયું હોય તો હું તને કમ્પ્લીટ કરી આલું, બાકી પાછું લેવામાં નહીં આવે. બગડવામાં તો બગડ્યું નહીં, પણ ભાઈ મારે જોતું જ નહીં હવે ફ્રીજ. શેમ નહીં જોતું? કે મારે અત્યારે હાલ ડબલ ડોરનું નવું આવ્યું. હવે નવું આવ્યું એટલે આ જૂના ફ્રીજનું હું શું કરું? નવું આવ્યું હોય એટલે તું આ રે અમારે જૂનું જે વેકેલું એ પાછું લેવાનું? ના ભાઈ ના, પાછું નહીં લઈએ. કોઈ બગડ્યું હોય તો અમે રિપેર કરી આલીએ, બાકી આ જૂનું ફ્રીજ પાછું લેવામાં નહીં આવે. એટલે ભાઈ, બગડવાની વાત નહીં, કોઈ નહીં, પણ મારે આ નવું લાવે એટલે જૂનાને કરવાનું હું કયો? હવે તમારે લઈ લેવું જ પડે યાર પાછું. બીજે ચો હું વેચવા જાઉં? તમે વેચી દેજો ને. તારા ફ્રીજ લઈ ગયા 3 મહિના થયા અને હવે તું નવું લાવે એટલે કે આ જૂનું પાછું લઈ જાઓ. જા વેચી માર, બીજો, અમે ના લઈએ કોઈ પાછું. ખાલી ખોટું મારે આ ખૂણામાં પડ્યું રહે યાર, એટલે હું શું કરું આ ફ્રીજનું કયો? એટલે તમે લઈ લો ને. તું નવું લાવ્યો એટલે ભાઈ જૂનું પધરાવીએ બરોબર હે, પણ તને 1000 રૂપિયા ઓછા મળશે એમાં. જો તને કીધું, તું સેકન્ડમાં જેટલામાંથી લઈ જજો તો એટલામાંથી 1000 રૂપિયા ઓછા મળશે. અલે આ ભાઈ, એટલા બધા 1000 રૂપિયા આખા તમે કાપીને લો ફ્રીજ, એ મારા કેટલું ખોટ જાય યાર. લઈ લો ને કોઈક સમજીને, હવે 500 રૂપિયા ઓછા આપજો બસ.
ગોરી તું તો પ્રીત ડી ના ગેલ માં.
તારા જેવા ઘરાક બુડા હવાર હવારમાં આવું તો દાદાની પથારી ફેરવું. હેજી હેજી મને 500 રૂપિયાની તો ખોટ આપે અને આવીને જોઈને ફ્રીજ લઈ ગયા જૂનું, તો પછી નવું લાવો એટલે જૂનું પાછું ના દેવાનું હોય, એ પછી બીજા વેચી મારવાનું હોય, અમને થોડું પાછું આલવાનું હોય. હવે આ તો તું ભાઈબંધી એટલે હવે શું કરે કે હાલ મૂકી જાય જ, હવે લઈ લઉં તારું ફ્રીજ. તે તમે આ ફ્રીજનો ને ટીવીનો ને એવો બધો ધંધો કરો, સાઈડમાં બીજું કોઈ કરતા નહીં કહું તમે તો? સાઈડમાં કોઈ ધંધો બીજો ખરો? બીજામાં તો કોઈ નહીં યાર, આ થોડું ઘણું દલાલીનું કરીએ એ, બાકી બીજું તો શું કરીએ? ઓહો હો, દલાલીનું કરો? હાચવીને પૂછવા દે મને, મારે બાકી છે હજુ લગ્ન. તે આપણું એ ચોક જોવાની યાર. હા હા, એ વાત કરે હવે ઓની, એ પેલું ખૂણાવાળી જમીન રહી એ ભટકાઈ દેવા દે ઓની, એ હાચવી રહી. અત્યારે તે તમારા આમ કેવું માર્કેટ હોય એમાં? માર્કેટમાં જુઓ ને, જેવી જગ્યા જેવી જમીન એવો ભાવ ભાઈ. તમારે કેટલી લેવી એ કોણ?
શની જમીનને બમીનની વાત કરો ભાઈ? હું તો મારા લગ્ન કરવાની વાત કરું, કોઈ સોરી હોય તો એવી વાત કરું. તમે તો જમીનનું કહો. એટલે ભાઈ જતો રહે ને જતો રહે હોય જી. હું હની વાત કરું, જમીનની દલાલી કરું, નહીં કોઈ કોઈનો લગ્ન બગન કરી આલવાની કરતો. હેડ હોયથી હવારાનો દાડો બાળો બગાડવા હવારોનો આવી ગયો તે. પહેલાં ફ્રીજની વાત કરે અને હવે લગ્ન કરવાની વાત કરે. હવે કોઈ થોડા એની બધી દલાલીઓ લગ્નની બગનની કરીએ હોય તો જમીનની દલાલી કરીએ છીએ. હેડ હોયથી કદી આવતું નહીં વળી નકા પડશે. અરે ભાઈ, એમાં કાયા શું થવા યાર? ના કરાવવા તો કોઈ નહીં, અને કરાવતો હોય તો સારું લગ્ન. હેડને પછી હેડ હોયથી નકર એક જ ઝાપટ મારો ને તો બધા બહાર આવશે. આખી જિંદગી ગોઠિયા ખાતો થઈ જાય. એના કરતાં હેડ હોયથી હેડથી પકડ. હવાર હવારમાં આવી જાય દાડા, આખા દાડાની પથારી ફેરવી નોસી વને તો. તમે તો જબરજસ્ત કયા છો હો ભાઈ. અરે જઉં છું જઉં છું યાર, ચોડતા નહીં પાછા. અને હજુ કહું, કોઈ હોય તો જોજો ને. નમસ્તે મિત્રો, અમારો આ વિડીયો ફક્ત ને ફક્ત મનોરંજન માટે હતો. અમારો આ વિડીયો કોઈ કલાકારના દિલને ઠેસ પહોંચાડવા માગતો નથી. અમે દરેક કલાકારનું દિલથી સન્માન કરીએ છીએ.